હેલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ટ્રમ્પે બાઇડન દ્વારા લદાયેલું નિયંત્રણ રદ કરતા ઇઝરાયલને 2000 પાઉન્ડના અમેરિકન બોમ્બ સપ્લાય કરાશે. અમેરિકાએ બાંગ્લાદેશને મળતી તમામ મદદ બંધ કરી, સબસિડી અને કરારોને તાત્કાલિક બંધ કરવા ટ્રમ્પનો આદેશ. સુદાનની હોસ્પિટલમાં બળવાખોર ફોર્સનો મોટો હુમલો, 70ના મોત, 19થી વધુને ઈજા. પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વામાં સેનાએ 30 જેટલા આતંકવાદીઓને ઠાર માર્યા. ભારતના મહત્વના સમાચાર. પ્રજાસત્તાક દિવસે કર્તવ્ય પથ પર પરેડ યોજાઈ, વિવિધ રાજ્યોના ટેબ્લો અને જવાનોએ ભારે આકર્ષણ જમાવ્યું. ભાજપના વિરોધમાં પંજાબના ખેડૂતોએ 200થી વધુ જગ્યાઓ પર 1 લાખથી વધુ ટ્રેક્ટરની રોડ માર્ચ કાઢી. જમ્મુ કાશ્મીરના પુંછ જિલ્લામાં એલઓસી ક્રોસ કરનાર પાકિસ્તાની ઘૂસણખોર ઝડપાયો. મહાકુંભમાં આયોજિત સંત સંમેલનમાં વિશ્વ હિન્દુ પરિષદના બજરંગ લાલ બાંગડાએ કહ્યું, હિન્દુઓ ત્રણ બાળકો પેદા કરે. ગુજરાતના મહત્વના સમાચાર. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતેના ધ્વજવંદનમાં આમિર ખાને હાજરી આપી, સરદારની પ્રતિમા નિહાળી, ગેલેરીની મુલાકાત લીધી. સુરતની અઠવા લાઇન્સમાં હેડ કોન્સ્ટેબલને કારની ટક્કર મારનાર માથાભારે બુટલેગર ચિંટુ રાંદેરીની ધરપકડ. બનાસકાંઠાના ભાભર હાઈવે પર દારૂ લઈ જતી કાર પલટતા લોકોએ દારૂ અને બિયરની લૂંટ મચાવી. રાજકોટમાં બે બાંગ્લાદેશી ઘૂસણખોર ઝડપાયા, શંકાસ્પદ બાંગ્લાદેશી મહિલા નજરકેદ કરાઈ. મનોરંજન જગતના સમાચાર. સૈફ અલી ખાન પર હુમલાના આરોપી શરીફુરના ફિંગરપ્રિન્ટ્સ ઘરમાંથી લેવાયેલા ફિંગરપ્રિન્ટ સાથે મેચ ન થયા. મન્નતની ઓનરશીપની ફીની ગણતરીમાં ભૂલ થતા મહારાષ્ટ્ર સરકાર શાહરૂખને 9 કરોડ રિફંડ આપશે. રેમો ડિસોઝા ચહેરો ઢાંકી મહાકુંભમાં પહોંચ્યો, સંગમમાં ડૂબકી મારી અને નાવડીમાં પણ બેઠો. દીપિકાએ માતા બન્યા બાદ પહેલીવાર રેમ્પ વોક કર્યું. લુક જોઈને લોકોએ કહ્યું, રેખાની યાદ આવી ગઈ. ક્રિકેટ જગતના સમાચાર. મહિલા ક્રિકેટર સાયમા ઠાકોર તિલકવાડાના નલિયા ગામે પોતાના મામાના ઘરે પહોંચી. ગિલે કબૂલાત કરી કે રેડ બોલ ક્રિકેટમાં 25-30 રન બનાવી હું એકાગ્રતા ગુમાવી દઉં છું. ટી20 મેચોમાં આઉટ થયા વગર સૌથી વધુ 318 રન બનાવી તિલક વર્માએ નવો રેકોર્ડ બનાવ્યો. તાજેતરમાં ક્રિકેટમાંથી સંન્યાસ લેનાર આર અશ્વિનને પદ્મશ્રીથી સન્માનિત કરાયો. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર છે ને?
Fun Rang News.
પછી મજા કરો ને યાર.
સમાચાર મસ્તી.